નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only you ની અંદર. હોળી બે હજાર ચોવીસ આ વર્ષે મિત્રો ખાસ કરીને એક મોટા સંયોગ સાથે આવી રહી છે. હોળી પર ચાર કલાકનું મિત્રો ચંદ્ર ગ્રહણ મિત્રો લાવવા જઈ રહ્યું છે, જેની અસર મિત્રો ખાસ કરીને દરેક લોકોના જીવન ઉપર પડતી હોય છે. પરંતુ ત્રણ રાશિ એવી છે જેના ઉપર પૈસાનો વરસાદ થશે, એટલે કે ચંદ્રગ્રહણ તેમના માટે શુભ ફળ લાવીને આ લાવી રહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું હોળીનો તહેવાર કઈ તારીખે આવી રહ્યો છે, આખા દિવસની અંદર કઈ તારીખે શુભ મુહૂર્ત છે અને ખારી ખાસ કરીને હોળી પ્રગટાવવા માટે કયો સમય શુભ રહેશે અને ચંદ્રગ્રહણ કેટલા વાગે શરૂ થશે અને તેની અસર છે એ શું જોવા મળશે, તેનો સૂતક કાળ છે એ કેટલી કલાક પહેલાં શરૂ થઈ જતો હોય. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો હોળી એ હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર છે. વસંત મહિનો આવતા જ તેની રાહ જોવાની શરૂઆત થઈ જાય છે. હોલિકા દહન આમ તો જોવા જઈએ તો ફાગણ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાની રાત્રે કરવામાં આવે છે અને હોળીના બીજા દિવસે આમ તો જોવા જઈએ તો ધૂળેટીનો તહેવાર, આમ તો એને હોળીનો તહેવાર પણ કહેવામાં આવે છે. હોળ હિન્દુ ધર્મ અનુસાર હોળી દહન છે એ ખરાબ ઉપર સારાની જીતનું પ્રતીક માનવામાં આવે છે. હોળી એક સાંસ્કૃતિક, ધાર્મિક અને પરંપરાગત તહેવાર છે. સમગ્ર ભારતમાં તેની અલગ રીતે જ ઉજવણી કરવામાં આવે છે અને ખાસ કરીને લોકોની અંદર ખૂબ જ જબરદસ્ત ઉત્સાહ પણ જોવા મળે છે. હિન્દુ હોળી એ ભાઈચારા, પરસ્પર પ્રેમ અને સદભાવનાનો તહેવાર છે. આ દિવસે લોકો એકબીજાને રંગોથી ભીજવે છે અને વેર ઝેર ભૂલી અને એકાબીજાને ગળે ભેટે છે. ઘરોમાં ગુડિયા અને વાનગીઓ બનાવવામાં આવે છે. લોકો એકબીજાના ઘરે જઈ અને રંગો લગાવે છે, હોળીની શુભેચ્છા પાઠવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વર્ષે હોળીની ચોક્કસ તારીખ અને શુભ સમય શું રહેશે. તો હોલિકા દહન ફાગણ મહિનાના દિવસે ઉજવવામાં આવે છે. હોળીના બીજા દિવસને ધૂળેટી આમ તો કહેવામાં આવે છે. આ વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમા ચોવીસ માર્ચના રોજ રવિવારના દિવસે આવે છે. શુભ મુહૂર્તની વાત કરીએ તો સવારે નવ ને ચોપન વાગ્યેથી હોળી ખાસ કરીને પૂનમની શરૂઆત થઈ જાય છે અને તારીખના બીજા દિવસે એટલે કે પચીસ માર્ચે સોમવારના રોજ બપોરે બાર ને ઓગણત્રીસ વાગ્યા સુધી મિત્રો ખાસ કરીને પૂર્ણિમા છે એટલે કે પૂનમ છે રહેવાની છે. એટલે જોવા જઈએ તો ચોવીસ માર્ચે જ સમગ્ર ભારતની અંદર હોલિકા દહન થવાનું છે અને પચીસ માર્ચે ખાસ કરીને ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવશે. શુભ મુહૂર્તની વાત કરીએ તો ખાસ કરીને આ વર્ષે કહેવાય રહ્યું છે કે શુભ મુહૂર્ત માટે સારામાં સારો સમય છે આઠ વાગ્યાથી જ શરૂ થઈ જાય છે અને મોડી રાત સુધી ખૂબ જ સારો સમય છે.
સાથે જ વાત કરીએ તો બે હજાર ચોવીસનું પ્રથમ ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ પચીસ માર્ચ એટલે કે હોળી ધૂળેટીના તહેવાર ઉપર છે. આ એક પેનેમ્બ્રલ ચંદ્રગ્રહણ છે જે ભારતની અંદર દેખા જોવા મળતું નથી, પરંતુ આ ચંદ્રગ્રહણ પચીસમી માર્ચે સવારે દસ ને ત્રેવીસ વાગે શરૂ થશે અને બપોરે ત્રણ ને બે મિનિટે આ ચંદ્રગ્રહણ પૂરું થવા જઈ રહ્યું, એટલે કે ચાર કલાક કરતાં પણ વધુ સમય આ ચંદ્રગ્રહણ ચાલવાનું છે. પ્રથમ ચંદ્રગ્રહણની વાત કરીએ તો ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણના સમય પહેલાં એટલે કે ગ્રહણ ચાલુ થાય તેના નવ કલાક પહેલાં શરૂ થઈ જતો હોય છે, પરંતુ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેને કારણે તેનો સૂતકનો સમયગાળો પણ માન્ય રહેશે નહીં. આમ તો જોઈએ તો આ દસ ને ત્રેવીસે શરૂ થઈ રહ્યો છે, જેને કારણે એની નવ કલાક પહેલાંની જો આપણે ગણતરી કરીએ તો રાત્રિના દોઢ વાગે મિત્રો સૂતકકાળ એનો શરૂ થાય છે અને દોઢ વાગે આપણે હોલિકા દહનની વિધિ પણ મિત્રો પૂરી થઈ ગઈ હોય છે. આ ઉપરાંત તે હોળીના તહેવાર ઉપર અસર કરશે નહીં. તમે કોઈ પણ ચિંતા વિના હોળીનો તહેવાર ઉજવી શકો છો, પરંતુ ખાસ કરીને ચંદ્રગ્રહણ દેખાય કે ન દેખાય, ગ્રહોની ચાલ અને ચંદ્રની ચાલને કારણે તમામ રાશિઓ પર તેની વધતા ઓછા પ્રમાણની અંદર અસર જોવા મળતી હોય છે. તો આપણે જોઈએ કે કઈ રાશિ ઉપર ચંદ્રગ્રહણની ખાસ કરીને લાભ અપાવશે. તો પહેલી રાશિ છે મિથુન. મિથુન રાશિના લોકો માટે ચંદ્રગ્રહણ ફાયદાકારક સાબિત થશે. જો કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હોય તો એ પૂર્ણ થઈ શકે છે. માનસિક શાંતિનો અનુભવ કરશો, સ્વાસ્થ્ય સારું રહેશે, તમને પરિવાર સાથે સારો સમય પસાર કરવાનો મોકો મળશે અને પૈસાની બચત કરી શકશો. તો મિથુન રાશિ માટે સારું રહેશે. સિંહ રાશિ માટે વાત કરીએ તો ચંદ્રગ્રહણની અસરથી શું ખાવાનું છે? તમે તમારા અંગત જીવનમાં ખૂબ આનંદ અનુભવશો. રોકાણ માટે યોગ્ય સમય છે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ યોજનામાં રોકાણ કરો છો તમને નફો ચોક્કસ મળશે અને પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે તેવા યોગ બની રહ્યા છે. મકર રાશિ માટે વાત કરીએ તો મકર રાશિના લોકો માટે પણ ચંદ્રગ્રહણ સારા પરિણામ લાવશે. સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતાના સંકેતો છે. માતા પિતા દરેક કામમાં સહકાર આપશે. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યાથી પરેશાન છો તો તમને તેનાની અંદર રાહત મળશે, માનસિક તણાવ દૂર થશે તેવા યોગ મિત્રો બની રહ્યા છે. તો આ વર્ષે મિત્રો ચંદ્રગ્રહણ ખાસ કરીને પચીસ તારીખે જવા થઈ રહ્યું છે અને હોળીનો તહેવાર મિત્રો ખાસ કરીને ચોવીસ માર્ચ અને રવિવારના દિવસે જે પચીસ માર્ચના રોજ ખાસ કરીને ધૂળેટીનો તહેવાર, આમ તો જોવા જઈએ તો તેને હોળીનો તહેવાર પણ કહેવામાં આવે છે, રંગોનો તહેવાર કહેવામાં આવે છે, પરંતુ ખાસ કરીને સાડા ચાર કલાક ચંદ્રગ્રહણ પચીસ તારીખે લાગશે. જોકે ભારતમાં તે દેખાવાનું નથી, જેને કારણે તેનો સૂતક કાળ એટલે કે ચંદ્રગ્રહણનું ગ્રહણ પણ આપણે મિત્રો ગણવામાં નહીં આવે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.